ત્રિલોકીનાથ તારામાં ગાજે છે હિરસાગર, ગુરુ કરમશી બાપા, સંવત 1951 ઈ. સ. 1895. સંત હિરસાગરનો જન્મ સંવત 1951 માં થયો હતો. રાજકોટમાં વણકરવાસમાં અમરા ભગત સંતોના પ્રેમી રહેતા હતા. તેમણે રાજીબાઈ તથા ગૌરીબાઈ નામે બે પત્નીઓ કરી છતાં તેમને ત્યાં સંતાન થયું નહીં. તેમના ઘરે એક વખત ત્રિકમ સાહેબની જગ્યા ચિત્રોડ કચ્છથી ખાન સાહેબ પધાર્યા. સાથે બાળક સાહેબ પણ આવ્યા હતા. અમરા ભગતે સંતોની પ્રેમથી સેવા કરી. તેમને સંતાન નથી તે હકીકત ખાન સાહેબે જાણી તેમણે અમરા ભગતને વચન આપ્યું, તમારે ત્યાં મહાન પુરુષ પાકશે. સંવત 1951ની સાલમાં એક દરબાર જેવા દેખાતા વ્યક્તિ આવી રાજીબાઈને એક 5 વર્ષનો પુત્ર સોંપી, આ બાળકનું જતન કરજો, એ તમારું ઘડપણ પાળશે એમ કહી જતા રહ્યા. આ કોનું બાળક છે, કોણ માતા પિતા છે તે જાણવા પ્રયત્ન કર્યો, પરંતુ બાળકને લાવનાર પુરુષ તુરત જ જતા રહ્યા, જેથી કાંઈ પત્તો લાગ્યો નહીં. આ બાળકનું નામ હીરો પાડવામાં આવ્યું. તે હિરસાગર બન્યા. પાલક પિતા અમરા ભગત ગરીબ માણસ પણ ભાવુક માણસ, જેથી સાધુ સંતો તથા મહેમાનો સતત તેમના ઘરે આવતા. વણાટકામ કરી જીવન નિર્વાહ કરતા હતા. પુત્ર હીરાને લખતા વાંચતા આવડે તેટલું ભણાવ્યા. કામધંધામાં મદદ કરી શકે તે માટે વણાટકામ શીખવ્યું. પુત્ર હીરાની યાદશક્તિ એવી કે એક વાત એક વખત સાંભળે, શીખે કે જુએ એ તુરત જ યાદ રહી જાય. 11 વર્ષની ઉંમરે વણાટકામ શીખી કાપડ વણવા લાગ્યા. અમરા ભગત ભજન પ્રેમી હતા. 7 વર્ષની ઉંમરે તેમણે બાળકસાહેબનો સત્સંગ સાંભળ્યો હતો. જ્યાં ભજન હોય ત્યાં તેઓ અવશ્ય પહોંચી જતા હતા. પિતા અમરા ભગત પાસેથી ઘણા ભજનો તેમણે સાંભળ્યા હતા. તાર મેં એક તાર મિલત હે જરમંજરા, ઓર શિખર પર લેર લાગી એક લરમ મલરા. શિંગી વાગી શૂનમાં વીણાના સુર સુનાય, નોબત વાગી નામની રે ત્યાં ઝાલરીનો ઝણકાર. બીજી એક સૂફી સંતની વાણી પિતા અમરા ભગત પાસેથી સાંભળી હતી. નીચેની વાણી તેમના હૃદયમાં તીરની જેમ ખૂંચી ગઈ હતી. મન રાખો હરિ પ્રાણ ધ્યાન, સુરતા ગુરુના જ્ઞાનમાં, સુરતા ગુરુના જ્ઞાનમાં નીત, નૂરતા રાખો નિશાનમાં ટેક.
એ જી ભાવ ભક્તિનો મર્મ ન જાણ્યો, રસ બહુ પાયાગાનમાં, પાંચ ઇન્દ્રિયની તરસ ન છીપી, ધર્મ ન આવ્યો ધ્યાનમાં. ટેક. એ જી વિના વાદળ એક વીજ ચમકે, સુન ગગન ઈશાનમાં, રૂમઝૂમ રૂમઝૂમ મેહુલા વરસે, લાખો કરોડ આનમાં. ટેક. એ જી જલહલ જલહલ જ્યોત જલત હે, ત્રિવેણી અસ્થાનમાં, અમૃત કોઈ ભરી દિલ અંદર, કોઈ પિયો ગુરુ જ્ઞાનમાં. ટેક. એ જી કલમા પઢો તો કલ્યાણ થાય, તને કહે વિલાયત કાનમાં, વૈકુંઠ જતાં વાર ન લાગે, બેસીને વિમાનમાં. ટેક. એક રાત્રિએ કામધંધાથી પરવારી શરદ પૂનમની રાત્રિના ચંદ્રને ગળતી રાતે નિહાળતા હતા, ત્યાં તેમના કાને કુંભારવાડામાંથી ગવાતા ભજનના શબ્દો કાને પડ્યા. જાગો રે જાગો મોટા મુનિવરા, સે જે સદગુરુ પાયા, રણુંકારની ધૂનમાં મનવા તાર મિલાયા. એકદમ તેઓ ઊભા થયા. ભજન ગવાતા હતા તે કુંભારવાડામાં તુલસીભાઈના ઘરે પહોંચી ગયા. જઈને જુએ છે તો વાંકાનેરના કરમશી બાપા રામસાગર ઉપર મસ્તીથી ભજનો લલકારી રહ્યા હતા. એક સોહી બાત કોઈ જાણે વિરલા, સૂક્ષ્મ વેદ સુનાવું મેરે દાતા, સદગુરુ રામને રીઝાવું. ટેક. મન પવન કા મૂળ બાંધી અગમ ખડક પર આવું, ખરી ખબર સે ખોજું ખાવિંદ કો, તે પર લગ્ની લગાવું. ટેક. મૂળ કમલ કો મધ્યમાં લાવું, ઉન્મૂન ધ્યાન લગાવું, એ અટકળથી જપું અજપા, શ્વાસો શ્વાસ મેં સમાવું. ટેક. ચલી સુરતા ચડી ગગન મેં, અનહદ નાદ સુનાવું, જળહળ જયોતિ જાગી ઝરૂખે, લૂંટી બ્રહ્મ જગાવું. ટેક. આવન જાવન કા મટ્યા અંતરા, તે પરવાના પાવું, મેં રામ કહત સદગુરુ ચરણે, નવી નકલ મેં ન આવું. ટેક. 1 1 2 રામ બાણ વાગ્યા હોય તે જાણે, એ તો સમજ્યાને પ્રમાણે. ટેક. ધ્રુવને વાગ્યા, પ્રહલાદને વાગ્યા, ઠરી બેઠા ઠેકાણે, ગર્ભવાસમાં શુકદેવને વાગ્યા, વેદ વચન પ્રમાણે. ટેક. મોરધ્વજ રાજાના મન હરી લેવા વહાલો પધાર્યા તે ટાણે, કાશીએ જઈને કરવત મેલાવ્યા, પુત્ર પત્ની બેઉ તાણે. ટેક. બાઈ મીરાંગ ઉપર ક્રોધ કરીને રાણો ખડુક લઈ તાણે, ઝેરના પ્યાલા ગિરધરલાલે અમૃત કર્યા એવે ટાણે. ટેક. નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી ખેપ કરી ખરે ટાણે, અનેક ભક્તોને એણે ઉગાર્યા, ધનો ભગત ઉરાણે. ટેક.
એક પછી એક વાણી 14 વર્ષનો હીરો સાંભળતો ન હતો, વાણીને હૃદયથી પીતો હતો. ભજન વએક વણમ આવ્યા ત્યારે જઈને કરમશી બાપાના આપવા પ્રાર્થના કરી. પ્રેમથી માથે હાથ ચરણે વરસના જોઈ સાહેબધારાની દક્ષા આપી. નામ આપ્યું હિરસાગર. બસ ત્યાંથી દઈ નામ પૂછ્યું. 14 ભક્તિનો રંગ પાકો લાગી ગયો અને હીરો રાઠોડ મટી હિરસાગર બની ગયા. સંત હિરસાગરની મૂળ ધારા આ મુજબ છે. મૂળ રામાનંદ તેમાં ભાણકબીર ધારામાં મોરાર સાહેબ થયા. તેમના શિષ્ય જીવારામ, તેમના શિષ્ય આનંદરામ, તેમના શિષ્ય કરમશી બાપા અને તેમના શિષ્ય હિરસાગર થયા. ગુરુ કરમશી બાપા વાંકાનેરમાં હનુમાનપરામાં પતાળિયા નદીના કાંઠા ઉપર કુંભારવાસમાં રહેતા હતા. તેમના માર્ગદર્શન હેઠળ હિરસાગરે 7 વર્ષ સુધી એકધારો ભક્તિ યોગ કર્યો. આત્મજ્ઞાનને ઉપલબ્ધ થયા. હિરસાગરમાંથી હીરા જેવી વાણી સાગરમાંથી મોતી નીકળે તેમ નીકળી. જોઈએ અમૂલ્ય વાણી. તારક ચિહ્ન કહે હિરસાગર સુનો હરિજનો, નામ નિરંતર હૈ ન્યારા, જે નામે આ સૃષ્ટિ રચાણી, રચાણા સર્વે બ્રહ્માડા રે ટેક. દેવી દેવતા એ નામ થકી, નામ થકી શાસ્ત્ર પુરાણા રે, નામ થકી છે ચંદ્ર ને સૂરજ, નામથી દશ અવતારા રે ટેક. નામ થકી અનેક સંતો સિદ્ધ્યા, ગ્રહી નામ આધારા રે, પીર પેગંબર તીર્થ કરો તે, નામ કા સોઈ વિસ્તારા રે ટેક. નામ રૂપ ગુણથી આગે પોતે, સતનામ કિયા વિચારા રે, જે નામ અનામી પાયા ઘટ મેં, નિરંતર હે નિરાધારા રે ટેક. નામ પાયા સતગુરુ શરણ સે, હુવા જીવ નિસ્તારા રે, હિરસાગર હરિ પરગટ દેખ્યા, સદગુરુ દેવ દીદારા રે ટેક. ભજન સાંભળી પાલક પિતા અમરા ભગતને ખાન સાહેબે આપેલ વચન યાદ આવ્યું. ભગત, તમારે ત્યાં કોઈ મહાન પુરુષ પાકશે. એ વચન મુજબ હિરસાગર તેમના ઘરે પુત્ર રૂપે આવ્યા. 18 વર્ષની ઉંમરે હિરસાગરના લગ્ન ગોંડલ પાસેના વોરા કોટડા ગામે મેઘજીભાઈ ચાવડાની સુપુત્રી પાલુબાઈ સાથે થયા. એક દિવસ બાંદરા તા. ગોંડલથી કરશનભાઈ દાફડા આવ્યા. તેમની સાથે સત્સંગ કર્યો. કરશનભાઈ હિરસાગરને બાંદરા સત્સંગ માટે લઈ ગયા. ત્યાં બે ભાઈઓ સતત સત્સંગ ભજન કરતા હતા અને ગુરુની ખોજમાં હતા.
મોટાભાઈ લીંબાભાઈ મકવાણા તથા તેમના નાનાભાઈ ઉગાભાઈ મકવાણા બસ જેની ખોજ કરતા હતા તે સામેથી ઘરે પધાર્યા. આસપાસના વાસના ભાઈઓ દ્વારા સાંજના સત્સંગનું આયોજન થયું. બંને ભાઈઓ તેમના ભક્તિ રંગમાં રંગાઈ ગયા. ઉગાભાઈ મકવાણા એ બે ઉગારામ બન્યા, બ્રહ્મજ્ઞાની બન્યા અને ઉગમ ફ્રોજ ઊભી કરી. જેવી રીતે ભાણ સાહેબે ભાણ ફોજ તૈયાર કરી હતી, હિરસાગરને બાંદરા ગામ હૃદયમાં વસી ગયું. અવારનવાર રાજકોટથી ઘરના ખર્ચે બાંદરા સત્સંગ અર્થે આવતા ત્યારે સંસારી જીવ પાલુમાં ઠપકો આપતા હતા ને કહેતા, જેને ભક્તિ જોઈતી હોય તો તે અહીં આવે, તમે શું કામ દોડી દોડીને બાંદરા જાવ છો? તારક ચિહ્ન, તારક ચિહ્ન. ત્યારે હિરસાગર જવાબ આપતા, પ્રેમીઓના પ્રેમના ખાતર ગાંઠની મૂડી ગુમાવી બાંદરા જઈશ. મેં થોડો ધર્મના નામે ધંધો માંડ્યો છે. ભજનના નામે વેપાર કરી ખિસ્સા ભરનારા ઘણાય છે. એવી ઠગાઈની કમાઈ મારે નથી કરવી. મને જે મૂડી જોઈતી હતી તે ગુરુ કરમશી બાપાએ આપી દીધી છે. જેટલા જરૂરિયાતવાળા આપના જીવન નિર્વાહ પૂરતું ધન પ્રભુ ગમે ત્યાંથી આપી દેશે. હિરસાગરને પાવર હાઉસમાં ઇલેક્ટ્રિક વિભાગમાં નોકરી મળતા વણાટકામ બંધ કર્યું. નોકરી દરમિયાન જ્યારે રજા મળે ત્યારે બાંદરા, મઘરવાડા, કોટડા નાયાણી, વેરાડ એવા ઘણા ગામોમાં સ્વખર્ચે જઈ 25 ભજન પ્રેમીઓ તૈયાર કર્યા, જેમાં બાંદરાવાળા ઉગારામ મુખ્ય હતા. એક દિવસ ઉગારામે ગુરુ હિરસાગરને કહ્યું, બાપા, તમે પદ્માસનવાળી ભજન કરવાની વાત કહેતા હતા, પણ મારો પગ અપંગ છે માટે આસન થતું નથી, કેમ કરવું? હિરસાગર બાપાએ કહ્યું, ભાઈ, તું ઊંધો પડ્યો રહેજે તોય કબૂલ છે. આસન મનનું પાકું કરવાનું છે. અચાનક પોતે એક વાણીમાં ઉગારામને પોતાના પૂર્વજન્મની વાત કહી, આ સાખી એનું પ્રમાણ છે. ધોરાજીમાં ધૂન મચાવી ખૂબ બતાવ્યો ડારો, 18 વર્ણ એક જ પ્યાલે, નૂરીજન નજરે ભાળ્યો, પરબુવાળા પીર પાદશાહ, ધૂન ધણી મેં ધાર્યો. પરબવાળા સૂફી સંત શેલાણી સાઈ તરફ ઈશારો કરી ઉગારામને લહેરમાં આવી વચન આપ્યું, ઉગાભાઈ, તારે આંગણે 18 વર્ણ એક પ્યાલે થાય અને અહીંથી દક્ષિણ દિશામાં તારા મુખથી મુસલમાન પઠાણનો દીકરો પરમોદાય ત્યારે જાણજે કે તને પરભુવાળો પીર મળ્યો હતો.
ખરેખર હિરસાગર બાપાનું વચન તેમણે સંવત 1986 ભાદરવા વદ ઋણ 9 ને બુધવારે દેહત્યાગ કર્યા પછી ખરેખર ઉગારામ બાપા દ્વારા થાણાદેવળી ગામે અમરનગરના રહેવાસી પુંજલ પઠાણ મુસલમાનને ઉપદેશ આપી પુંજારામ નામ આપ્યું. ત્યાંથી સમસ્ત ugamfojni જાગૃતિ થઈ. બાંદરા આજે ઉગારામ બાપાનો વિશાળ આશ્રમ છે. હવે ઉગારામની થોડી ઝલક જોઈએ. હિરસાગર બાપાના શિષ્ય ઉગારામનો જન્મ વણકર જ્ઞાતિમાં પિતા ડાયાભાઈ, માતા જાલુબેનને ત્યાં સંવત 1932માં થયો હતો. પત્નીનું નામ સોનલબાઈ હતું. ઉગારામ જાગૃત થઈ સત્સંગ અર્થે જવા લાગ્યા. એ સમયમાં પાઠનું મહત્વ કહેવાતા જ્ઞાનહીના ગુરુઓએ પૂરું કરી નાખ્યું હતું. ઠીક લાગે તેમ કાનમાં ફૂંકો મારી જાગૃત થયા વિના મંત્રો આપતા સાથે સનાતન ધર્મની બડાઈ કરતા હતા. ન કરવાના ધંધા કરતા હતા. ભાવુક લોકો પાસેથી ધર્મના નામે પૈસા પડાવતા હતા. આહાર વિહારના ઠેકાણા ન હતા. વ્યસન તથા અંધશ્રદ્ધામાં ઘેરાયેલ હતા. ભજન ભૂલી ભોગમાં ભળ્યા હતા. કહેવાતા સ્વાર્થી જડતાવાદી ધર્મના ઠેકેદારો તથા બની બેઠેલા ધંધાદારી ગુરુઓ દ્વારા તેમનો જોરદાર વિરોધ થયો. તેઓ લોકોને પોતાની સુરક્ષા માટે સમજાવી રહ્યા હતા. આપણો ધર્મ સૌથી જૂનો છે, સનાતન છે, એ છોડી ક્યાંય જવાય નહીં, ગુરુ બદલાય નહીં. પરંતુ ઉગારામે હે મનસા માલણી જાગતા નર સેવીએ એ ગોરખનાથની વાણી ભૂલેલા લોકોને યાદ કરાવી. હયાત સંતનો મહિમા સમજાવ્યો. ધીરે ધીરે હરજીવન બાપા, લાભુ દાદા, પૂંજલપીર, અમરુ બાપુ તથા મામૈયા પીર જેવા જ્ઞાન પીપાસુ ઉગારામના શિષ્યો બન્યા. હિમાલયમાંથી નીત નવું નીર ગંગાનદીમાં આવ્યા કરે છે, વૃક્ષોમાં નીત નવા ફળ ફૂલ આવ્યા કરે છે, કૂવામાં નીત નવી સરવાણી આવ્યા કરે છે. તેમ હરયુગમાં જ્ઞાનીઓ આવ્યા કરે છે. પણ માણસનું દુર્ભાગ્ય એવું છે કે આગે થઈ ગયેલા જ્ઞાનીઓને જડતાપૂર્વક પકડીને પૂજવા લાગી જાય છે અને હયાત જ્ઞાનીની સમજ્યા વિના નિંદા કર્યા કરે છે, જેથી સાચા ધર્મથી વંચિત રહી સંપ્રદાયમાં જિંદગી પૂરી કરી નાખે છે. સાચો ધર્મ તો હયાત પ્રબુદ્ધ સાથે જોડાયા બાદ ખ્યાલમાં આવે છે. જેમ પ્રગટ દીવાની જ્યોતથી અન્ય દીવાઓ પ્રકાશિત થાય છે, તેવું જ સાચા ધર્મની બાબતમાં છે. ઉગારામ ઉગતા સૂર્યના પ્રકાશની જેમ ગુરુ હિરસાગર દ્વારા દર્શાવેલ જ્ઞાન તથા ધ્યાન જિજ્ઞાસુઓને જણાવવા લાગ્યા.
કેટલાક ધર્મગુરુઓ પણ ઉગારામના શિષ્ય થયા. ઉગારામે જ્ઞાનનો પ્રકાશ ફેલાવી સંવત 2024ના શ્રાવણવદ દશમને રવિવારે તા દશાંશ 18થી 8 ઋણ 1968ના રોજ બપોરે 12થી 40 કલાકે દેહ ત્યાગ કર્યો. ઉગારામ બાપાના દેહ ત્યાગ બાદ લાભુદાદા લાલશંકર હરજીવન જોશી દ્વારા સંવત 2061માં કુલ 294 પાનાનું અષ્ટવક્ર ગીતા નામનું પુસ્તક પ્રગટ કરવામાં આવ્યું. તેની પૂર્વ ભૂમિકા ભવાનભાઈ જે. પટેલ રાજકોટ દ્વારા લખવામાં આવી. તેમાં તેઓશ્રીએ લખ્યું છે કે જાણીતા મહાનુભાવોમાં એકમાત્ર શ્રી રજનીશજી ઓશો એ જ અત્યંત ઉડાણપૂર્વક અને સર્વાંગી છણાવટ અષ્ટવક્ર તથા જનકના સંવાદ પર કરેલ છે, જેને મહાગીતા નામ આપ્યું છે. આ પુસ્તક પરથી ખ્યાલ આવ્યો કે ઉગારામ બાપાની ફોજના જ્ઞાનીઓની નજર પ્રવર્તમાન જ્ઞાનીથી અજાણ નહોતી. ઉગમ યોગ દ્વારા અન્ય પુસ્તકો નીચે મુજબ પ્રગટ કરવામાં આવ્યા છે, જે વાંચવા લાયક છે. 1. મોતિયન કી માલા. 2. બ્રહ્મ રસાયણ પુષ્પો ભાગ પહેલી 5 3. બ્રહ્મ રસાયણ ભજન સાગર ભાગ 1 4. બ્રહ્મ રસાયણ પત્ર સરિતા ભાગ 1 થી 3 5. બ્રહ્મ રસાયણ પત્ર સરિતા ભાગ 4 6. બ્રહ્મ રસાયણ ભજન સાગર ભાગ 2 7. પૂ. હિરસાગર બાપાની જીવન ઝરમર. પૂ. હિરસાગર બાપાની સમાધિ ભગવતીપરામાં નદીના ભાગમાં સ્મશાન ભૂમિ રાજકોટમાં આવેલ છે, જ્યારે ઉગારામની સમાધિ બાંદરા તા. ગોંડલ ખાતે આવેલ છે. બાજુમાં પૂ. સોનલમાં તથા તેઓશ્રીના પુત્ર ભલારામની સમાધિઓ આવેલ છે. ગુરુ પૂર્ણિમા ઉગારામની પુણ્યતિથિ વખતે ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. હાલ ઉગારામ બાપાના પ્રપૌત્ર ગોરધન બાપા આશ્રમની વ્યવસ્થા સારી રીતે સંભાળી રહ્યા છે. આવ્યા ગયા ને પ્રસાદ તથા સવાર સાંજ આરતી કરવામાં આવે છે. અનેક ભાવિકો ઉગારામની સમાધિના દર્શને સતત આવ્યા કરે છે. સંત હિરસાગર તથા ઉગારામ બાપાને જાદવ મહેશના પ્રણામ.